Welcome back. વિરામ બાદ વાત કરીએ, Porbandar નગરમાંથી મહાનગર તો બની ગયું, પરંતુ આ મહાનગરના સત્તાધીશો અને પદાધિકારીઓમાં આયોજનનો એવો અભાવ છે કે પ્રજાના પૈસેથી બનેલી પ્રોપર્ટી ધૂળ ખાઈ રહી છે અને ટેક્સના પૈસા વેડફાઈ રહ્યા છે. વાત Porbandar માં દસ વર્ષ પહેલા બનેલા પણ આજ દિન સુધી લોકાર્પણની રાહ જોતા શોપિંગ કોમ્પ્લેક્ષની. શું છે સમગ્ર મામલો, જોઈશું આ અહેવાલમાં.
આયોજનનો અભાવ અને ઈચ્છાશક્તિની કમીથી પૈસા કેવી રીતે ધૂળમાં મળી જાય છે તેનું જીવંત ઉદાહરણ જોવા Porbandar આવો. હા, પહાડાઈ સિનેમા નજીકના નવા ફુવારા વિસ્તારમાં મહાનગરપાલિકાનું આ Shopping Center છેલ્લા દસ વર્ષથી શોભાના ગાંઠિયા સમાન બનીને ઊભું છે. પ્રજાના ટેક્સના પૈસાથી બનેલું આ કોમ્પ્લેક્સ ઉદ્ઘાટનની રાહ જુએ છે, દુકાનોની ફાળવણીની રાહ જુએ છે અને હવે ખંડેર બનવાની તૈયારીમાં છે. કોંગ્રેસ શાસિત પાલિકામાં દાયકા પહેલા બનવાની શરૂઆત થઈ, પણ પાછળથી વહીવટદારોને કારણે ટલ્લે ચડ્યું અને આજે પણ ઢીલી નીતિએ સરકારી મિલકતને તબાહ તરફ ધકેલી છે.
પંચ્યાસી લાખનો ખર્ચ તો બનાવવામાં થયો અને પાછળથી રિનોવેશનનો ખર્ચ કરી અને એક કરોડ ઉપર હાલમાં એની બજાર કિંમત થઈ ગઈ. હવે હાલમાં જે પાસઠ દુકાનોને છેલ્લા દસ વર્ષથી બે વખત તો આની જે હરાજી કરવા હરાજી પણ કેન્સલ કરવામાં આવી, તો હવે મહાનગરપાલિકા થઈ અને ત્રીજો પ્રયત્ન શરૂ કર્યો તો વેપારીઓને જો આ દુકાન વ્યાજબી ભાડે અને વ્યાજબી કિંમતે ફાળવવામાં આવે અને દરેક સમાજને ધ્યાને લઈ અને કોઈ પણ સમાજને અન્યાય ન થાય એ રીતે જો આ દુકાનો તાત્કાલિક ધોરણે ફાળવવામાં આવે તો કોઈને અન્યાય નહીં થાય.
આ શોપિંગ સેન્ટરનું નિર્માણ તત્કાલીન કોંગ્રેસ શાસિત નગરપાલિકાએ શરૂ કર્યું, જે એક વર્ષમાં પૂરું થવાનું હતું, પણ કામગીરીના ચાર વર્ષ વીતી ગયા પછી પાલિકા સુપરસીડ થઈ, વહીવટદારો આવ્યા અને માર્કેટ તૈયાર થયા પછી પણ દસ વર્ષથી લોકાર્પણની રાહ જોઈ રહ્યું છે. જાળવણી ન થઈ અને આવક પણ પાલિકાએ ગુમાવી. આખરે હવે મહાનગરપાલિકાએ કમર કસી છે. સાહીઠ દુકાનો માટે હરાજીની પ્રક્રિયા શરૂ કરી છે. દુકાનની સાઇઝ પ્રમાણે પાંચ હજારથી બાર હજાર ભાડું નક્કી કરીને ફોર્મ વિતરણ શરૂ કર્યું છે.
અને પેરેડાઇઝ માર્કેટમાં જે દુકાનો આવેલી છે એની હરાજીથી આપવા માટે, હરાજીથી ભાડેથી આપવા માટે આપણે ટેન્ડર પ્રક્રિયા કરેલી છે અને ટેન્ડરો સ્વીકારવાની હાલ પ્રક્રિયા ચાલુ છે. મારી સર્વે જે ઈચ્છુક નાગરિકો અને વેપારીઓ છે એમને વિનંતી છે કે આ ટેન્ડર પ્રક્રિયામાં ભાગ લેવામાં આવે. આ જે માર્કેટની જગ્યા છે એને આજુબાજુ ડેવલપ કરવાની કામગીરી પણ આપણે હાથ ધરેલી છે. એના અનુસંધાને ચારે બાજુ નવેસરથી આપણે નવા પેવર બ્લોક નાખવાની પણ કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આ દુકાનોમાં જે નાનું મોટું રિપેરિંગ છે એ પણ ટૂંક સમયમાં આપણે હાથ ધરવાના છીએ.
પાલિકાના અધિકારીઓ પર પ્રજાને ભરોસો હોય તેમ લાગતું નથી. પ્રજા કહી રહી છે કે હવે કામગીરી કરી રહ્યા છો તો સારી વાત છે, પણ હવે જે કરો તે બરાબર કરજો, ટલ્લે ન ચડાવતા.
આ હજી કોન્ડમ થઈ જાય એની પહેલાં મહાનગરપાલિકા છે એ આજુબાજુના રહેવાસીઓને અથવા એ છે હરાજી કરીને થોડો ભાવ નીચે કરીને પણ આપી દેવી જોઈએ તેવી અમારી માગણી છે. રાજકારણનો ભોગ બન્યા હોય એવું લાગે છે એમને, કેમ કે આજ દિવસ સુધીને કોંગ્રેસની સત્તા હતી અને હવે ભાજપની સત્તા આવી, એટલે કોઈ વાંધા અરજી ન થાય એના માટે થઈને એના એના કારણે આ કરવામાં આવી નથી.
રાજકીય પક્ષો, અધિકારીઓ સરકારી મિલકતને પોતાની ગણીને ભ્રષ્ટાચારમાં વ્યસ્ત રહે છે તેવું સામાન્ય માણસ પણ સમજે છે. આળસ અને અભાવથી દેશમાં અનેક પ્રોપર્ટીઓ વેડફાઈ રહી છે. પોરબંદરના આ Shopping Center તેનું ઉત્તમ ઉદાહરણ છે. હવે નવી હરાજીથી શું બદલાય છે તેની રાહ શહેરીજનો જોઈ રહ્યા છે. પોરબંદરનું આ Shopping Center ખંડેર બનવાની તૈયારીમાં છે, ત્યારે હરાજીથી આવક આવશે કે ફરી ટલ્લે ચડશે? Ajay Shilu, Zee media, Porbandar.